શું તમે પણ તમારી પત્નીથી પરેશાન છો? શું તમારી પત્ની પણ ઘરે આવ્યા પછી બહાર નથી જવા દેતી? શું તમારી પત્ની પણ ઘરે આવ્યા પછી ઝઘડો કરે છે? શું તમારી પત્ની પણ તમને શાક લેવા મોકલે છે? તો પણ કોણે દોઢા કર્યા હતા લગ્ન કરો જે તને ડીજે વગાડતા હતા, તેરે ઘર આયા મેં આયા તુજકો લેને, તો ભોગવો હવે, ભોગવો. જ્યારે તમારા જીવનમાં ખુશીઓનો અંત થવાનો હોય ને ત્યારે તમારા લગ્ન કરાવવામાં આવે છે.
अच्छा,
મતલબ લગ્ન પહેલા જેનો અવાજ આપણને કોયલ જેવો લાગતો હોય, લગ્ન પછી એનો કાગડા જેવો લાગે. લગ્ન પહેલા હું અને તું, લગ્ન પછી કાં તો તું નહીં કાં તો હું નહીં, ફૂલ બાકાજી કયો. લગ્ન પહેલા રાણો રાણાની રીતે, લગ્ન પછી રાણો રાણીની રીતે. જે કહેતા હોય ને સિંહના ઠેકાણા ન હોય, લગ્ન પછી સિંહણ એને ઠેકાણે પાડી દે. હમ ગુફાની બહાર નીકળે તો કહી દે. મતલબ નાનપણથી તમને લગ્નની તૈયારી કરવામાં આવે છે, તમને ખબર છે? ભણવામાં ધ્યાન દે, કેમ માર્ક્સ ઓછા આવશે તો તું ફેલ થઈ જઈશ, તો કોલેજમાં એડમિશન નહીં મળે, તો ડિગ્રી નહીં મળે, તો કોઈ દીકરી નહીં આપે. મતલબ છેલ્લે તમારી દીકરી ઉપર જ આવું છે. તો પેલા બાલ વિવાહ થતા હતા ની સારું હતું. આ તો અઢાર પંદર વર્ષની પ્રોસેસ કરીને આપણે આવતા હોય, છેલ્લે કામ હોય એ આ દૂધ લેતા જો, કોથમરી લેતા જો.
क्या बात कर रहे हैं? अच्छा,
પેલા આપણે મા બાપના કંટ્રોલમાં, પછી આપણા બોસના કંટ્રોલમાં, પછી આપણી વાઈફને કંટ્રોલમાં, મોટા થઈ ગયા પછી આપણા છોકરાઓના કંટ્રોલમાં. આપણું જિંદગી આખી આમ કંટ્રોલમાં જ ચાલે છે. કુછ તો ગડબડ હે દયા.
तो गड़बड़ है।
લગન પછી તમને ઇજ્જત મળે પહેલી તારીખે, કેમ કે ત્યારે ઈ ભાઈડો મરદનું ફાડ્યું, લાઇટ બિલ ભરશે, ભાડું ભરશે, હપ્તા ભરશે. કેમ કે લગન પછી જીવન હપ્તે હપ્તે. હા, મતલબ ટીવી હપ્તે, ફ્રીજ હપ્તે, મોબાઈલ હપ્તે, ગાડી હપ્તે, ઘર હપ્તે, બધું હપ્તે હપ્તે. અને એકેય હપ્તો જોઈ કા તો બધું સરકારના જ હપ્તે. લગન પેલા જે છોકરીઓ રાણીની જેમ રહેતી હોય, લગન પછી આપણા ઘરે આવીને નોકરાણી બની જાય. અને એટલે તો છોકરીઓ વિદાયમાં રડતી હોય. તમે જ વિચારો, તમને કોક ખુદના ઘરે લઈ જાય, કામ કરાવે, ઠોસરા ધોડાવે, કપડા ધોવડાવે, વાસણ ધોવડાવે, તો તમે રોવું ન આવે હે કે આપણે આપણા ઘરમાં નથી કરતા, બીજાના ઘરે જઈને આ બધું ઠોસરા ઉટકવાના. કેમ કે પત્ની એ શક્તિનું સ્વરૂપ છે અને પતિ સહન શક્તિ.
अच्छा, क्या बात है सर।
હા, પણ એ શક્તિ ખુદના ઘરે ભલે અગિયાર વાગે ઉઠતી હોય, પણ આપણા ઘરે આવીને વહેલા ઉઠીને પાંચ છ વાગે આવીને ઢહડા કરતી હોય.
बात तो सही है।
લગન પહેલા હોય rose day, hug day, propose day. લગન પછી હોય રૂમાલ દે, ટુવાલ દે, શર્ટ દે, પાકીટ દે, પેન્ટ દે. અને પતિ અને પત્ની બે જેવા નંગ છે, જે બાધે ઝઘડે, રડે રડાવે, રીસાઈ મનાવે, બીવે બીવડાવે. અને પછી જ્યારે એક ઉંમર થઈ જાય ને પછી જિંદગી જીવે અને જીવાડે. લગન પેલા ને જ્યોતિષ પાસે ગુણ મળાવે, લગન પછી એને જ ગુમડામણ થવા માંડે. લગન પેલા લવ હોય, લગન પછી લવારી. પેલા બંને સેમ હોય, લગન પછી એનો વેમ હોય. લગન પેલા જે એકબીજાને ભોળા લાગતા હોય, લગન પછી તોપના ગોળા લાગતા હોય. જેના લગન નથી થયા ને સાવધાન રહે, સતર્ક રહે.
ये बड़ी अच्छी बात कही आप।
કે લગનના સપના જોઈને દિલ મારું પણ ભરાઈ જાય છે, કે લગનના સપના જોઈને દિલ મારું પણ ભરાઈ જાય છે, પણ આ પૈણેલાવના જીવનના હાદસા જોઈને મારા હાડમાં તાવ ભરાઈ જાય છે.